જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઓ તારી, ઓનો બ્લોક બનાવવો પડશે મારે તો. ઓનો આ સરપંચને કઈ કઈ થાક્યું. મારા રોડ જોવો એટલે રોડ જોવો, કઈ નહીં ઈટો નાસી રોડો નાખ્યો મોય, પણ રોડ નહીં બનાવી નહીં ભાઈ, ખાલી ફોતરો ઉડાડી જતો રહે બાજુ આવીને. આને બ્લોગ જ બનાવવો પડશે મારા ઈંડા ફેમિલીમાં જઈને જ. તો હેલો ગાઈસ, આપ જેઠુબા. તો આપણે મારી વિડીયો બનાવ્યો તો એમાં તમે મને બહુ બહુ મોટો પ્રેમ કર્યો. મને જીરોમાં તમે હીરો બનાવ્યો. હાલ તો મારા હાલ વિડીયોના વ્યૂ હારા આવી એટલે આપણે ફરીથી આવી જાય બ્લોગમાં. તો આજનો વિષય આ જોઈ રહ્યા જૈન ચકરું તળાવ. આ તળાવ નહીં મારા મિત્રો, આ તળાવ નહીં મારી બહેનો, આ અમારા ગામનો રસ્તો. આ રસ્તા તો મુએ અરજી એટલી બધી ઠોચી હે ને સરપંચ ને. બસ સરપંચ તો મારો ચેવો ખબર હે ને, બે હાથ જોડા ત્રીજું માથું જોડ્યા ને તોય કામ કરાયો નહીં. આપણે તોય સરપંચની મુલાકાત લેવું. આ રસ્તો જોઈ લો, હાલ તો ડેટકા બોલી મોય, હાલ તો ડેટકા જ બોલી. અને અમારે જ્યાં દારૂડિયા બે ચાર મોય લોબા થઈને પડી જાય, ભાજી જાય હાલ તો. તો જોડાયા રહેજો. આ સરપંચની આજ તો બરાબરની લાલ કરવી પડશે મારા જઈને.
આ જેઠિયો હાથમાં આવતો નહીં. જો આ જેઠિયો હાથમાં આવી ગયો ને એના ગરચું તમે મહી નાખ્યો તો એટલી બધી મને દાંત ચડી છે કે મને આટલો બહુ ફેમસ કરનારી ને. એટલે મારા હગા વાલે વાત જા તો મારી છેલ્લી આબરૂ જા. પાછ હાથમાં આવશો ને એનો ગરચું દબાઈ મહી નાખ્યો. આ જૂને આવડી દોડી વાગવાની છે ઢોલ હું વાગતો હતો.
લાલભા
હા શંભુજી,
શું હેડે પાછા?
આ ગામમાં ઝઘડો તો સમાધાન કરવા દેવ.
અલા ચોકા ઝઘડો થયો.
એટલે ગામમાં તો તમને ખબર નહીં, તમે હસવું આવે મોય.
ઓવા પેલા ફોનમાં જો એક બીજો,
હા,
પેલા ફોનમાં જે એક બીજો
એટલે ફોનમાં ઝઘડો થાય ને તમારે સટકી ગયું મગજ શું?
તન.
એટલે આ લાકડે લાકડે ગામમાં લડ્યા હું
ઓવા એટલે કહેતા હોય વેવાઈ ફોન કરીને કે પેલા લાલબા વાહન ગાતા હતા.
શું કહેતા?
યાર તારી જબરજસ્ત લોચા મારા જુકો મારા હગા વાલે વાત પહોંચી જઈ છે. પણ જેઠિયો જેઠિયો જબરજસ્ત કર્યું. તમે કોને કીધું? કોને કીધું ફોન આવી?
ઓહો, ફોન કર્યો તો.
ઓ તારી
એટલે આ તમારા જિંદગીમાં ધૂળ પડી ધૂળ. બૈરાનો કામ કરો હો લે તમે.
યાર શંભુજી, એવું કોઈ નતું, ખાલી હું ટાઈમ પાસ કરી વાહન ધોતો એમનો અને એમાં જેઠિયો વિડીયો બનાવી દીધો.
અલ્યા હું તમે તો આબરૂ કાઢી આબરૂ, આ ગોમની આબરૂ છે આવી.
એટલે જય સર હું કર
હા વાલે તમારા સમાચાર પહોંચી ગયા બધા ફોનમાં જોવી. મેં કે શંભુજી તમે તો શું કરો, મારે તો ઠપકો આવવા તમારા ઘેર આવવાનું હતું.
એટલે બસ શંભુજી શું કરવા જેઠિયા તમે ભાડે તો
ના જેઠિયા હું નહીં પાડ્યો.
એટલે બસ શંભુજી હાથમાં આવતો ને હું જબરજસ્ત ફેમસ વિડીયોમાં ડિલીટ મરાવો પછી રીતે મરાવું કો ભેગો થયો નહીં મને.
એ હટ જો, નકર રોશન વાળશો રોશન તમે તો.
આ તેના હાથમાં બાર બધું ડિલીટ મારે મોબાઈલમાં બધું ફોડી નાખું તો.
હા રોડો.
બોલો બોલો. હે ઓય તો બધું થઈ ગયું હ, પણ તમે એકવાર ના આવી જાઓ એમ. એ ખાલી આવીને જોઈ જ જો. એટલે આપણે બતાવવાનું થોડું હ અને લખવાનું વધારે એમ. હા એમ હજુ તમારું હજુ મારું. હા કશો વાંધો નહીં, કાલ આવજો. ફાઈનલ ભાવ ભૂલા ના પડો. એ હા
તો ગાઈસ, આપણે આવી જાય સરપંચના ઘેર. જો આ સરપંચનું ઘર હા ને ટનાટન લાગે ને. હા, તો હગાત બન્યા રહેજો, આપણે સરપંચની મુલાકાત લઈએ.
હા, એ તો તમે આવી જાઓ. હા પછી બધી વાત કરજો. એ હા
અરે અરે અમારા ગામના સરપંચ.
હા જેઠુભા આવો બેહો. તોય ભૂલા પડ્યા એક તો તોય ભૂલા પડી ગયા.
હા, અલ્યા સરપંચ, તમે હું વાત કરું ગો, મારો હાથ તો પગ ભાગતો ભાગતો રહી ગયો તો.
કેમ?
અલ્યા તમે હું વાયદો કરી ગયા તમારા રસ્તાનો?
ચલો અલ્યા એ તો રસ્તો બની તો ગયો.
હા, હવે દૂર બન્યા હું સરપંચ, તમે ગપ્પો મારો ભાઈ, ખાલી ઉપર આપડા શું કહેવાય ઈટોના નાસી જતા રહ્યો બે રોડો ખાલી.
હા જેઠુભા, આ સરપંચ બન્યો ને સરપંચ, એ વખત મેં બહુ ખર્ચો કરીને આવ્યો, તમને ચી નહીં ખબર.
હા,
રૂપિયા 10 લાખ ખર્ચો કર્યો હો.
કેટલા?
10 લાખ.
હું વાત છે સરપંચ, 10 લાખ?
અને હા એવું કર્યું ખબર એ રોડ રહ્યો ને કેટલા પાસ થયો તો ખબર?
હા,
7 લાખ રૂપિયા પાસ થયો હતો બરોબર.
8 લાખ નું?
ઓવ અને 10,000 નો ખાલી પેલો રોડા નખાઈ દીધો અને બીજા બધા ઘેર ઘરમાં મેલી દીધા.
હા, ઓ તારી તમારે તાત્કાલિક બગલા ઉભા કરી નાખે. મુકા છે તા બગલા ઉભા કર્યા સરપંચે.
એટલે બંગલા એમને તો ઉભા હતા, આવું બધું કાળું ધોળું કરવું પડે એમ.
એ સાચી વાત સરપંચ હો.
આ તો ભા તમે ઘરના હો ને એટલે, અને બીજા વાત ના કરાય પાછી તાણ.
હા, એ સાચી વાત હો.
અને એ તો બરોબર છે.
હા,
પેલા શંભુજી એ ખબર?
શંભુજી
શંભુજી વખાજી એવા ઘર પાસ થયું તું તે મારું ઘર બતાવી દીધું.
વો યો ઘર પાસ થયું તમારું ઘર.
હવ તાણ અરે શંભુજી કહું તમારે કાગળિયો જોઈ પંચાયતમાં ત્યાં આવી ગયો, તે વાત બધો કાગળિયો આલી દીધો.
ઓ વાત તો સરપંચ તમે કઈ 420 હો. એ મૂર્ખો જ છે શંભુ.
અરે હા, બધ્યો એક નંબર નો બધ્યો હોય તો તાણ
અંગૂઠા સાપ એટલે હું હોય સરપંચ? તો સરપંચ હાય કહી દેજો હોય.
ભાઈ આવું વળી પાવું.
અરે સરપંચ કોઈ નહીં ભાઈ, હાય કહી નાખ.
આ તો હું દેખાવું. હાય, મજામાં
મજામાં જ છી, મજામાં જ છી.
મજામાં જી.
હોવા તાન.
અને જેઠુભા, પેલું એક ગોમનું તળાવ જોયું, ખાડો થઈને પડ્યું હો.
હા, ઓ સરપંચ એ તો કાશે તમે ગોદી નાખ્યું હો.
અને આ બધું વેચી મારી બહાર.
ઓ તમે ટર્બાઈ હેક્ટર મુકા સરપંચના ઘર બાજુ જતા છે.
તાણ ગામનો વિકાસ થાવ થાય ને કોઈ આપણા ઘરનો વિકાસ તો થાય કે.
અલ્યા દેખાય છે સરપંચ તમારા ઘરનો વિકાસ.
તાણ ચેવો વિકાસ ગોડો થઈ ગયો ને તાણ પછી.
હું બે બે તો પૂરેપૂરો ગોડો કરી નાખ્યો ઘરનો. તો તમે ખર્ચો સારો કર્યો,
પણ તમને તો ઘર બની આવ્યો, ચિંતા ના કરતા.
બનાવવું પડશે ને તને.
તાણ તમને તો પ્યાલો બની આવ્યો.
ચો ના પાડી સરપંચ બોલ્યા એટલે લોટમાં લીટો જ સરપંચના લીધે.
સરપંચ બોલી એટલે પતી ગયું.
હા, તો હું તને જવું આવ્યો એટલું કરી ચા પાણી થઈ ગયું સરપંચ.
ચા પાણી કરી દો લે. હા, દારૂ પીને આવ્યા છે તો ચા તો નહીં પાવે કે?
આ તો વાત સમજી જો કરતા એકલા તમે
ના ના, એ તો હવે રાખતો નહીં બરોબર. ચૂંટણી વખત કઈ પાવી તમને યાર.
બહુ બહુ સરપંચ હું બહુ પાયેલું તમે.
કશો વાંધો નહીં, ચા પીવો બે આવો વળી.
ના ના સરપંચ ચા તો નહીં પીયો, માં ચા ઉતરશે નહીં અત્યારે તો.
હા હા, વાંધો નહીં હેડો.
ગાઈસ
બોલો,
જોડાયા રહેજો.
આવું આવું હોય હાલ જ આવું.
કોઈ હતું નહીં, કોઈ દેખાતું તો નહીં, ચાલુ કરવા દે. તો હેલો ગાઈસ, તો આપણે સરપંચની મુલાકાત લીધી. તમે જોયા ને મારા ગોમના સરપંચ એક નંબરના ભોટના ભોટી. આવા ને આવા મૂર્ખાજા મૂર્ખાજા અમારા ગામના સરપંચ અમે ખુદ જ લાવીએ, ખુદ અમે લાવીએ. બહુ કરવાનું, પેલા તો એનું ઘર ભરી પછી આ રસ્તા સાફ કરી. તમે જો આ ખાડો ભરેલો પડ્યો જ છે ને, અરે આવતા આવતા સરપંચ કોઈ હુદી હજુ નહીં મજ હારે ખાડા. તો આવતી વખત હું ફોર્મ ભરવાનું હું તો કમેન્ટમાં એવું લખજો કે હું યોગ્ય હું સરપંચમાં કે નહીં. આવડી કમેન્ટ લાખ બરાબર ગણે હું હો. તો આટલા ઇન્સ્ટા ફેમિલી, હું બ્લોગ બંધ કરું, મારે થોડું પીવા જુઓ એટલે. તો આવજો, જય માતાજી. ના ના, જેઠુભાના જય માતાજી. હાય, હમણાં જઈને અપલોડ કરી નાખું વિડીયો, પેલા મને પીવા જવા દે.
હા,
બહુ ગમે તો કરી આવ્યા હતા બધો.
એટલે આ પુંદાજી એવું નહીં, ગોમેત્ર ગયો તો અને વરસાદ ચાલુ થયો તો બે દાડા રોકોણો.
આમ ગામમાં ધ્યાન રાખો થોડી.
તેમ ગામમાં વળી શું થયું?
તો થયું તો તમને ખબર જ નહીં?
ના, એટલે પુંદાજી બે દાડા બહાર હતો, શું ખબર હોય?
પેલો જેઠિયો દારૂડિયો નહીં?
શું થયું જેઠિયાન?
જેઠિયા તો કશું નહીં થયું.
તાણે
પેલા લાલબાગ વાહન ગહતા હતા ને, તે એમનું શૂટિંગ કરી અને વિડીયો ઉતારી દીધો.
હા, ઓહો, વિડીયો ઉતારી દીધો
તાણે. અને આમ લડી એમ છે તારી લડી એમ છે.
હું ઓહો, લે વિડીયો ઉતારી હું કા લડી રે?
અલે વાયરલ કરી દીધો છે.
ઓહો,
તાણે 5000 વસ્તીને જોયો છે કે લાલબાગ કાયા થયા છે.
ઓહો, એમ કહેવાય તાર તમો ડખો થાય. ઓહો, અલ્યા મારા બેટા જેઠિયા દારૂ શું કરવાનું?
તાણે
કોક ને કોક નવું લાવીને ઊભું કરે.
હવે તમારે કોઈ કહેવું પડશે.
એ તો જેઠિયો ભેગો થાય એટલે હું કોક કહું. હડો.
હાલો. હા, વળી પાછો કોનો ફોન આવ્યો?
ફોન કર કર કરશી પણ ઉપાડતા નહીં પાહા. ફોન હો અમે કરીએ એટલે ઘડીક વાર બેહવા દે અને ઘડીક વાર ફોન ફેદું. હવે ફોનનો હવે પાર જ આવ્યો છે ને. જેઠો તો હું નાક નાક કરી પાહા. સરપંચ ભાઈ મુ ઓહ તારી સરપંચ સરપંચ ઓમ કે શંભુજી તમારા ઘર પાસ થઈ જા. આ ઘર તો પાસ થઈ ગયું, આ ભાઈ યુવાન નોમે કરી દીધું. ઓહ તારી ઘર મારું પાસ થયું અને પૈસા એના વાપરશી. પૈસા તો કદી નહીં વાપરવા દઉં. હવે સરપંચ તમે ત્યાં જુઓ.
હા, મારું GJ 24 official. હા.